આ મારું ગોતા.
હા, બસ આટલો ઊભી કર, ઊભી કર. ઓ ભાઈ, અમા
હા ભાઈ, કોતી આયા?
હે
કોતી આયા?
આપણા કેસરાબાનું ઘર ક્યાં છે?
કેસરાબાનું ઘર તો ઓમ રહ્યું.
એનું હું છે આલવાનું છે તે
કોતી આયા તા એમ તો કે નવા નવા નથી.
અમે નવા નો નથી તાણ અમારા ઓળખીતા છે કે પેલા સુરેશભાઈ, એને સમાચાર મોકલ્યા તો કે કેસરાબાનું હું છે લાલવાનું છે.
ઈ કોણે કીધું તમારે? હા, ઉછેલા આવવાનું છે.
હા,
હું કેલ જવા જઉં છું કે યોન ઘેર જઉં છું?
હું છે જોઈ લઈએ કે
યાર હું કેલ પેલે આ ખડાવાળામાં છે જોતા હતા એ તો પેલ બાદ ટોટામાં હા એ ઓટી ઓમ વળજે ને પાછા ઓમ વળજે તો મળી જાય.
છે મોર. હા, ઈ જવું પડે.
ઓવા જો ફળિયો વાળામાં એ ઓળખ્યા વગર ના ખવાય.
એ તો યોનું છે, આપણે ના લેવાય. ભૂસો થઈ ગયો છે આ તો, આખો દંડથી રખડ્યો છે કે લે વાર ગાડી ગયો હેડ જોતા આપણે હું છે હાલવાન તો
હા લે લે,
પરિગુણ માસી
સાકે.
આમાં મને હું ખબર તમને કીધું તો જોતા હો.
હા, ગાડી વાર
મોઘા ભાવની ગાડી લઈને આયા છો.
ધંધા કરવા પડે કોક તો
હમ
સારું જીએ તાણે
હા આવજો.
ના એટલે પાછી નહીં ઘેર આવીએ કે.
હા,
હા, ગાડે ભાઈ આપણો.
આ ડબલ ઢોલકી ખરો નાટક કરે તો હું ચલ મારા રાખવાનો હતો ને આ ડબલ ઢોલકી ના માથે માર ફરવાનો. મને જવા દો ઘેર. આજે ડબલ ઢોલકી મને છેતરાઈ ગઈ. આજે એને દશાઓ સાજે મને ઘેર જવા દે. એ ડબલ ઢોલકી સોજી લા ડબલ ઢોલકી
હું તો ભી ખબર
હારું છે કે તમને મને આવા દો ઘર.
ક્યારે કયો છો ડબલ ઢોલકી?
આ તમારા ઢાળ આજે વાસે ને
બેહો બેહો, રામ રામ.
તમે હું છેલ્લે કોણ આલ દીધી એમ કે છે?
હું શેલ તો બે જણા આયા તા માર પાસે, ઈવને પૈસા થોડા વધારે આલ્યા છે,
પણ પાંચસો પેલા હું એ પેલા તા મનાલ્યા હતા. પેલા મારો હોમ ઉધો પા ઈ પર બારો હું છે લાલજે હોય.
પણ તમે ચાર હજાર હાલતા હતા, એમાં દસ હજાર હાલતા હતા.
પણ ગોમનો ભાવ તો એટલો જ હોય.
પણ ગોમનો ભાવ હોય, માર તો પૈસાની માર તો જરૂર હતી એટલું, માર તો વધારે પૈસા આવું ઈ હાલવાનું હોય કે
પણ ગોમમાં ભાવ બગાડે કોક લમણા તોડી નાખે, ખબર છે કે આપણું ગોમ ગોમ છે એવું ખબર છે કે ને પેલા હતા તો હું તો હેતરમાં કાઢ્યા છે પાછા હું છેલવાળો તો
કોઈ ના તોર ઈ વાર ઘેર બોલાવવાના તા, હું ઘેર નહીં.
તો એ મને કીધું હું છેલ મારા લેવાનું હોય ને પર ભારા જ હું તો કાઢું કે હવળા તમારે હાલું છે કે નહીં હાલું? હાડો કુવો હાલ.
લે હેડો, મારે હાલવાનું નહીં તમને.
હા એ તો હાલ ભાવ થાય કુવો અને ના આલ્યું કે લમણા તૂટી ગયેલા.
પાછું જો અહીંયાનું હુચેલ નહીં હાલવાનું, હુચેલ માલ લેવાનું.
હા
શું કીધું તને?
ના, મને તો ઈયોને પૈસા વધારે આલે છે કે હું તો ઈયોને જ આલવાનો છું.
હારું, તાને જોઈએ
એ ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો.
તો ભાવ કરવાનો બાકી છે ને. હું જોવા માંડ્યા તમે
અરે જોવું પડે કે પૈસા આલ્યા તમે પેલા
તાને બોનું લીધ થતા કે રબા.
પૈસા મેં પેલા હાચી નતા મોકલાયા પાંચ હજાર તાને પછી
ઓ પાંચ હજાર મોકલાય તો તાવો અને
અને પેલા મુઈ હાલ્યા તે બા ખબર છે કે લમણા તૂટી ગયેલા હે.
આ હુશેલ તમારે કેનું છે હુશેલ?
મારું છે
ઓ આનું છે.
તો પછી અમારે તો તમારે હાચી ભાવ કરવાનો હોય કે
પણ પેલા આવો અને પૈસા આલ્યા તા મને.
ઓમાં ઓમાં ઉભરા ભાઈ, અમારે ગોમ પેલા વાળા વાત કરી લઈ, પણ હું તમને શું કીધું, હું ખેલો હાલવાનું નહીં, હું ખેલ જવું ના જોવો.
હોભરો અરે ઉભા રહો.
હા હા
સો રૂપિયા વધારે હાલ દે એવું કીધું.
હા,
ઓને મારી ગાડી મેલ લે,
હા વાંધો નહીં, આ મને અમારા પૈસા પાછા આલી દ્યો. આમાં હુશેલ બીજા રાખી દે વળી.
બોનું આલેલું પાછું ના લાય એમ પતી ગયું.
બોનું વાલેલું પાછું અમે ના
ના માલા
અરે ના તમારે
લે.
હું લઈ જા માં
એ
હુશેલ
હે.
નવાનો નવાળા નાહી ગયેલા હે, ના કદે વેરા છે હમ ઈ જજો.
અમે પૈસા પેલા આલ્યા છે, હુશેલ તો અમારે જોવા કે તાને વળી પૈસા લાવો પેલા.
આ તો પૈસા પેલા કોઈ છે ને.
પૈસા આ ઠેમ્પસ આવજો હાલ.
આ ઠંબસ મળી પૈસા હાલ ના મળ્યું એમ.
એમ ના ચાલે ને. આમ અમારે તો તમારે સાચી વાત છે કે પૈસા લાવો.
હા
પૈસા
અલે હું તને શું કીધું, પૈસા પૈસા હાલ તો કાઢી મેલવાના, હાલ કાઢી મેલ.
નેકરો નેકરો,
એમ એમ ના ચાલે, પૈસા જોવા
પર લઈ જા માં.
કે ચાબા હું વાત છે, કાઢી મેલો.
મને
કાકા હું ચલ પર લઈ જા માં હાલ હાલ.
હુશેલ પર લઈ લેવા હાલ હમણાં.
ઓમ ઉપરો ઉપરો
પૈસા પાછા મળી હાલ ની મળ્યું. ઉભરો ઉભરો હોય.
અને પૈસા આલજો અમારે.
પૈસા હાલ ના મને, અમે જતા રહીએ.
તમને હાલ કે પૈસા કાલે બાલે પોકતા હતા.
તમને પૈસા હાલ દે હું અમે
હારે બે ભાઈ તારે જતા રહો છે.
કા- પણ કાલે તમારે હું નક્કી પૈસા હાલ એમ.
હા પૈસા ના લો તો
કે ચાબા આપણી પેલી ગાડી લઈને પૈસા લેજો.
પૈસા કાલે અમે હાલ દેવું.
લે હેડે નીકળો.
કાલે
ગાડીને અમે હુશેલ ના ભરી દીધા છે.
ગા.
હું ખેલ બુશેલ
ના, અમે કાલે
અરે
નહીં હાલવાનું.
તાર તમારા પૈસા પોકાટ દેવું, તમે જતા રહો.
તમને કીધું પાછી નીકળો છો કા?
શું છે હાલ દીધું તો ઉભરો
ઉપડો વાડી ઉપડો.
તમારા ગામમાં કોઈ હુશેલ રાખવા ના આવે.
પણ અમારે કોમ જ નહીં, તમે જેને કીધું છે ને પહાડ જો.
તાને
જતા રહો.
આ વાસો તો ગામના બધા
એ બાદ તો મળતા ના ના કે બે માર પડે.
એ એક રૂપિયો નહીં મળે, નવાનો નવાના કહી દેજો.
પૈસા પૈસા નહીં મળું, પૈસા પૈસા નહીં મળું, ઉભરો.
ઉપડો પછી ના કરી ગયો.
ગયેલું આ.
આ તમારી કોઈ આ હે નહીં હુશેલ લેવા.
પણ આપડે કોમ જ નહીં. ના.
જય માતાજી મિત્રો, અમારી channel Sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.